પાકિસ્તાનની વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં ગયા અઠવાડિયે વરસાદના કારણે અલગ અલગ ઘટનાઓમાં લગભગ સત્યાસી લોકોના મોત થયા છે. તો આપને જણાવી દઈએ કે જેમાંથી બ્યાસી લોકો ઘાયલ થયા હતા અને આ માહિતી નેશનલ disaster મેનેજમેન્ટ ઓથોરિટી એટલે કે એનડીએમએ દ્વારા આપવામાં આવી છે. પાકિસ્તાનના ઘણા ભાગોમાં વરસાદ સતત તબાહી મચાવી રહ્યો છે. ન્યૂઝ એજન્સીના મુજબ એનડીએમએ શુક્રવારે જણાવ્યું હતું કે વરસાદના કારણે દેશભરમાં બે હજાર સાતસો પંદર મકાનોને આંશિક અથવા સંપૂર્ણ નુકસાન થયું છે. મોટાભાગના લોકો માળખું તૂટી પડવા, વીજળી પડવા અને પૂર સંબંધિત ઘટનાઓમાં મૃત્યુ પામ્યા છે. એનડીએમએ કહ્યું કે પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ ખૈબર પુખ્તનવા પ્રાંતમાં સૌથી વધુ નુકસાન અને જાનહાનિ નોંધાઈ છે. અહીં મુશળધાર વરસાદને કારણે છત્રીસ લોકોએ જીવ ગુમાવ્યા છે અને ત્રેપન લોકો ઘાયલ થયા છે. આ પછી પૂર્વ પંજાબ પ્રાંતમાં પચીસ લોકોના મોત થયા અને આઠ ઘાયલ થવાના સમાચાર છે. દક્ષિણ પશ્ચિમ બલુચિસ્તાન પ્રાંતમાં કુલ પંદર લોકોના મોત થયા અને દસ અન્ય ઘાયલ થયા છે. જ્યારે પાકિસ્તાનના કબજા હેઠળના કાશ્મીરમાં ભારે વરસાદને કારણે અગિયાર લોકોના મોત થયા અને અગિયાર અન્ય લોકો ઘાયલ થવાના સમાચાર સામે આવ્યા છે. એનડીએમએ એ પણ જણાવ્યું છે કે પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે વરસાદના કારણે જાનમાલના નુકસાન પર ઊંડું દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમણે સંબંધિત વિભાગોને અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્યને ઝડપી બનાવવા અને વરસાદ અને ભૂસ્ખલનને કારણે બંધ થયેલ રસ્તાઓ ખોલવાનું કામ ઝડપી બનાવવા સલાહ પણ આપી હતી.